તો આજે જીમ કરવા માટે આપણે દેશી ડમ્બલ બનાવવાના છે, બરાબર છે? તો ડમ્બલ કેવી રીતે બનાવવાના છે તમે વિડીયો પૂરેપૂરો જોજો. આ છે અમારા કાકા અને ડમ્બલ બનાવવાનું ચાલુ છે. મિનિમમ 30-35 ડમ્બલ બનાવવાના છે મસ્ત મસ્ત. તો જો ડમ્બલ બનાવવાનું ચાલુ છે. આ મોટું બાકી જો
આજે હું મોય આવશે.
તો સરસ મજાનું કામ ચાલુ છે. જો તમે પહેલા તમારે પાઇપ લઈ લેવાની, પહેલા પાઇપ લેવાની તમારે આવી રીતે, બરાબર છે? પછી પાઇપની અંદર છે ને હવે આ ખીલી આવે ને, ખીલી ગરમ કરી દેવાની, ખીલીને ગરમ પછી એને કાઢી દેવાની. એટલે તમારે હે ને ડમ્બલ હે ને નેકળા ના, પાઇપ બાઇપ નેકળા તૂટે બૂટે ના.
માલ લેતા લે.
આ પાઇપ લેવાની, પછી એના અંદર ખીલી, આ ખીલી ગાળવાની આવે એટલે તમારે ડમ્બલ તમારે હલે ના. જો આ એક આ જો બધું એવું કરેલું છે. જો પછી સરસ મજાનું ડમ્બલ બનાવવાનું. કોને કહેવાય દેશી જુગાડ. તો કોને કોને ઘરે આવા ડમ્બલ બનાવ્યા છે તો કોમેન્ટ કરજો જરૂરથી. અને આ કોમ તમને ગમ્યું હોય તો વિડીયોને લાઈક બાઈક કરતા રહેજો. આવા નવા નવા વિડીયો આવતા રહેશે.
આવે છે ને હરી, આરી ફિનિશિંગ આવે છે ને.
1 2 3 4 ને 5 ને 6, 6 તો બનાવી દીધા છે, હજી પણ બનાવવાના 30 35 જેવા બનાવવાના છે. એક ભાઈ બાઇક લઈને જો લેવા માટે પાઇપ, તો પાઇપ કટિંગ કરશું અમે મસ્ત માપને કટિંગ કરીને આ બધું છે ને આ બધું એના અંદર આવશે, ઉપયોગ થાય એનો અંદર. અને સરસ મજાના ડમ્બલ બનાવશું. જ્યારે ડમ્બલ બનાવી રહ્યો ને તો એક વિડીયો પાછો બનાવશું કે કેવા લાગે છે, બરાબર. અને બાજુમાં રોડ બને છે, રોડ બનવાનું કામ ચાલુ છે. આવ્યો દિનેશ ભાઈ ચોથી લાયા માલ?
રોડ વાળી.
તમે તો ફાયદો સારો ઉઠાવો રોડનો.
તારી અલા સરકારી છે, વાંધો નહીં.
હે સરકારે હા વાંધો નહીં, પણ
હા બોલો, ઊભો કરો, ઊભો કરો. ના, હા,
કોમ સારું કરો એમ બોલશે ને રોડવાળા?
ના, નહીં બોલે.
નહીં બોલે?
આ તો ફિટનેસ માટે છે કે
તમે જીમે આવશો કે નહીં આવો?
આવશે ને
લાગતું જ નહીં. હે આવશો?
તો લાગે ના, પણ આવા તો ખરી.
બરાબર.
દબાવો.
તો આ અમારા જૂના ઘર છે અને નવો રોડ બન્યો છે મજબૂત. જો આરે માલ ઓયથી લઈ લઈને અમારે હવે કામ ચાલુ. જો
પેલી પાઇપ પડી, પેલી પેલી પાઇપ
છે ને, અર્જુનભાઈ બેઠા છે, કામગીરી અર્જુનભાઈ કરે છે.
પાઇપ નથી આવ્યો.
અને કોક લાગે અર્જુનભાઈને કોક મળવા આવ્યું છે. આ જો પંતે છે ગામથી આયા?
શાંતિ.
રાધનપુર.
રાધનપુર. રાધનપુર
ઓલા ત્રણ ભાઈ, હમણાં ચાર ભાઈ આવ્યા હતા ને.
ખેડતા જતા રહ્યા.
આવી જાય.
મુના જા મુના.
હા, અમે મુના ચા હરે આ તો કીધું મળતા હતા અહીંયા.
હા, મુના મુના
બરોબર. આ ભાઈ હવાનો ખાધું લાગતું નહીં, ખાધું
કેમ?
પર ફેર મેળા
તો ચમ આ ભાઈ આમ
પર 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 પર
આપણા ઘરે ખાવા પડ્યું ખાઈ રહ્યો છો? અરે જો આવી ગયો ભાઈ, ભાઈ આવી ગયો. જો ઓને કટિંગ સહી ટાઈમ પાસે આવ્યો હે ભાઈ. ઓને કટિંગ કરી કરીને છે ને મજબૂત બનાવવાનું હે ભાઈ. કેટલા પૈસા લીધા?
100 રૂપિયા.
મેં કીધું તો એવું લાવું તો ડુપ્લિકેટ.
100 રૂપિયામાં ખાલી જીમ બનશે આખી.
હા,
હે
મેં કીધું તો ડુપ્લિકેટ લાગે, અત્યારે કાપી રહ્યા હતા.
બોડી ની જીમ, જીમ દેશી જીમ.
હા, ડુપ્લિકેટ લાવે.
અને તો વહેલા વહેલા આવે છે શિયાળામાં આવશે.
ડુપ્લિકેટ
હવે 5 વાગે.
હે
5 વાગે.
ડુપ્લિકેટ કે મારા પાસે કોમ નહીં, બીજી કોમની પડી નહીં વગર કોમ.
વાહ વાહ વાહ. તો આને હવે કટિંગ અમે કરશું, કટિંગ કરીને મસ્ત બનાવશું. તમે વિડીયો પૂરેપૂરો જોજો. અને આજે વિડીયો ભલે 25-30 મિનિટનો થાય પણ વિડીયો છોડવાનો થતો નહીં, પૂરેપૂરો વિડીયો બનાવો છે.
લાવજે હારી.
ચાલો હડો, કાપા ચાલુ કર. અલ્યા એ
તો એ હલાય મારા ભાઈ
માતા માતા
બસ આખો દાઢું કરીને મેલ્યું.
લોકો ઉપર ગયો.
આ તો ઉપર
લાવજે હારી બોલો.
સીધે રાખો લે, પણ મને હલાય પણ સીધું હતું.
પણ મશીન આખું મોટું કાપ્યું. 2 3 4 5 6 7 8 9 10 11 12 કમ્પ્લીટ છે.
તેર થયા, 13 થયા તો થોડો થોડો વધારી દો, થોડો થોડો વધારી દો, સમજ્યા તમે?
12 કમ્પ્લીટ. 100 રૂપિયાનો કટકો લાયો તો વેચાતો બરાબર છે. અને 12 ડમ્બલમાં કેટલા બનશે?
ઓય
12 તો એટલે 12 ના અડધા કરો, 6 બનશે મસ્ત મજબૂત.
એટલે પછી હવે થોડોક વધારો,
અને બનશે એટલે મસ્ત લાગશે. અને વહેલા વહેલા જીમ કરવાની મજા આવશે.
આખું બગડ છે. લેવલ
ના, એક એક કાપીને
આ બધા જીમ
લેવલ
એના માપનું બનાવો કે એક કાપીને.
કરવા અમારા આવશે ભાઈબંધો. એ ભાઈ
હા,
હા, એક હા
આવશે વહેલા જીમ કરવા, વહેલા આવશે ફાઈનલ.
આવ આવ ફાઈનલ.
બસ બધા આ બધી મહેનત કરી બધી માથા ના પડા પાછો હો.
પેલી ગોળ ભેગી કરો પછી ફોરી ફોરી
ના કે મને તો કે ઢાઢ આવે છે, ઓમ છે ને તેમ છે ને, બરાબર.
બરાબર.
આવજો હો.
ફોરી ફોરી પટ્ટી પકડવાની, સીધી રાખની પટ્ટી.
જો આવજો મારા ભાઈ.
બનાવવાની છે તો હાલ તો થોડી
હા બોડી તો હારી જવાનો હો. હે બધા બધા ઓમ કરી આમ
હા,
હાલ
થોડું એને ખાવડાવ, થોડું એને ખાવડાવ, ખાવાનો વધારે
મહિના છે એટલે હમણાં દોડું થાય
તેમ જ કહેતો હતો કે પૂરું મશીન.
દોઢો જાય ભાઈ. મશીન લાવો, મશીન પડી ને આપણે મશીન લાવો.
મશીન જો હે
અરે નાના મશીન
હા, નાના કાકા જો કે પેલી ગ્રાઇન્ડર મશીન છે, કાલે સર રાત અમે
ચી મશીન
હવે મસ્ત કાપશે મશીન થી.
વળામ દાદા પેલા સરવણ વળામ દાદા પેલા શિલારી કાપવાની મશીન લઈ
જહા વાળા હડો વાળા તારા
બોલે કે શું
લઈને આવો રા.
કાપી હાલ છેડો ટુકડો કાપી વાળા વાળા.
કોણ કાપે છે?
વળામ નહીં શિલારી કાપતા એને કપાઈ નાખવાનો મસ્ત બને.
હા, એને આ ના કપાય.
શું ચમ
ના ભાવે.
આ ના આવે.
એ શિયાળી જ કાપે.
એમાં દેત આવે.
એ એ ભાઈ, ઓય ઓય ઓય, એ ભાઈ બન, ઓય તું કાપેલ જાય આટલું.
દોઢ દાયરો. એ ખાલી દુકાન જઈને પાછા આવો, એક જ
આ માર ભાઈ.
એટલે દુકાન ખાલી ગ્રાહકને આલીને આવો.
એ આ દાડું શું, આ ગાળો પોળો ના હોકડો છે.
હોવે.
હવે બગડી જાય, રાજ મત કરો.
હાલથી
આમથી ઓનથી કાપવો તો કોરે મોરે પછી લેવો પડે માપ, કોરે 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 આખે.
લીટી લેવી પડે, કોઈ કોઈ લીટી લેવી પડે.
આખી એવો પાઇપ હોય આટલી મોટી હોય.
હા, લીટી લીટી લેવી પડે આખી. કમ રેડી છે. મશીન લાવી, મશીન ચો આ મશીન પડ્યું હે.
લડો મશીન આવે. અહીં લાવ્યો.
મશીન ફટાફટ કાપી દે.
અમારા મહેશભાઈ, અમારા મેઘભાઈ.
બરાબર ભાઈ, અમારા ભાઈને દુકાન છે, ભાઈને મશીન છે, પણ એક રૂપિયો આલવાનો થતો નહીં.
હા, કાકા છે.
ઘરનો છે, શું પૈસા આલો? તમે વહેલા જીમ કરવા આવી જાજો, બરાબર? પૈસા પૈસા નહીં મળે હો. મશીન લાવો કે 5 રૂપિયા 10 રૂપિયા નહીં ચાલે.
ભાઈ બને કોરે બોલે લેતો પકડતો થોડો પા હલાતો ના.
ના હાલે પૈસા બધું મારો.
હા.
લાવો બાપુ, લાવો. હા, જો પેલા જો ખાલી.
હા.
જો ખાલી સરસ મજાનું ખાલી એક સેકન્ડ અંદર છે ને કામ પૂરું.
બતાવો.
હવે બીજો કટકો.
લીટું નહીં કરું ગોળ.
લીટો કરે સારું.
ના લેટો આ છે કરેલો છે, લેટું કરેલો. ઓલા ચોકલા છે
કોના માપનું કાપજે.
લીટો કરો.
એટલે લીટું લીટું કરો, ગોરમેરામ કરો.
ચેક મારો.
મોટું પણ થોડું મોટું પણ છે.
ના ના બરાબર.
જો
હા, લે લે લે.
દોઢ જુઓ. આ ગાળા નાખો અમે હારે. દોઢ જાય રહ્યો. હા, આ તો દોઢ છે અરે આજે પાતળ થાય છે આજે.
એટલે કીધું ચેકો મારો.
હવે કહું બગડ છે.
આરે પટ્ટીથી, આરે પટ્ટીથી લીટી પાડવી પડે.
ચેકો મારો બગાડ મારે મોન બધું બગાડ છે બગાડ.
આ વાળો તારે લીટી વાળી બધી ગોળ લીટી છે.
ઓવે લાવ લીટી પાડો બરા લાવ હાલે લીટી જો.
આરે પટ્ટી ના.
હવે તાર મશીન થી કટિંગ તારે કરી દે. લે લે જો 1 2 3 4 આ ભાઈ મેલ 5
હેલો. 3 4 5 6. કેમ હાથ જ
7 7 8 8 9 10 11 12 13. એક વધુ પડ્યું. હે તો કટિંગ કરવાનું મસ્ત બનશે હવે.
તેર.
તો તૂટેલું કાઢી નાખ.
ના હવે કાઢી દે બસ.
તો હવે
આખી પાઇપ હતી એને કટિંગ કરી દીધી જાણી જાણી, હવે મસ્ત બનશે
આ શું લાય?
ટાઈસ માથે મેલવા માટે.
બરાબર પેલો માલ નાખી દો.
માલ લાવો
તારી બંધ કરી દે મેરા.
હા શું કે?
ના ના, આ વાત
હા હવે કોમ કરતા હતા માથે ફોન તા કરી
તૂટેલી કાઢી નાખો વધારાની જો.
એ કાઢી
હા, માલ લેતા.
હાલે હાલે.
હે.
આ બાર બાર.
સારું ખૂબ સારો ઓરિજિનલ માલ છે. અરે ઓરિજિનલ
ઢીલો લાવો તો કે.
ઢીલો ઢીલો છે.
અને એવો જુગાડ કરવાનો છે,
આટલા છે હવે તારાને શું કરવાનું?
બસ બસ બસ.
આખો સેમન બનાવી દેવાનો છે.
પેલા પેલા નાખતો તા. પેલી મકા નાખ કે આમાં કા?
આ બધું ઓછું બનાવો.
એ ના આમ જા છે, આવે રૂ તમારે આવી જાય ભાઈ, આ પથ્થર બાર આવી જાય.
બસ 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 બસ.
આજે હલે ના ના માટી ચિયો તો નોસી દે બધા ભાઈ ના હોય હે.
તો બનાવી દીધો ત્રણ આપણે અડધું હવે કાલ છે, બીજું કામ કાલે. કોનું અધૂરું કામ કાલે કરવાનું છે. તો આજે વિડીયો પૂરો કરીએ, બરાબર છે? ગમે તો લાઈક બાઈક કરતા રહેજો. જય બાબારી. અવાજ ઘણો આવે છે. વિડીયો પૂરો.
તમારે આવા ડબ્બલ બનાવો, ઘરે મહેનત કરો, શરીર માટે મહેનત કરો, કારણ કે પ્રોપર્ટી મિલકત કરતાં શરીર બહુ જરૂરી છે, એટલે શરીર માટે મહેનત કરો. જય બાબારી, જય રામાધણી, જય ખતના.